નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું bhaumik vyas તમામ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. જૂનાગઢમાં દલિત યુવાનને માર મારવાના કેસમાં ganesh jadeja અને તેના સાગરીતોની ધરપકડ થઈ છતાં રાજ્યનો દલિત સમાજ ganesh jadeja અને તેમના પરિવારની સામે ભારે ગુસ્સેમાં છે. તેઓ રોષે ભરાયા છે, તેમનામાં આક્રોશ છે. આ આક્રોશ સ્વરૂપે ગઈકાલે જૂનાગઢથી Gondal એક બાઇક રેલી કાઢવામાં આવી અને ગોંડલમાં એક દલિત સમાજનું મહાસંમેલન થયું. આ મહાસંમેલનમાં દલિત સમાજના આગેવાનોએ આ અન્યાય અને દાદાગીરી સામે પોતાનો અવાજ ઉઠાવ્યો. પણ હવે લાગી રહ્યું છે કે આ બંને સમાજ વચ્ચે કદાચ તણાવ વધે તેવી શક્યતા છે, કારણ કે દલિત સમાજના મંચ ઉપરથી આગેવાનોએ પડકાર ફેંક્યો છે jayrajsinh jadejaને કે jayrajsinh jadejaને જો આ મામલે સમાધાન કરવું હોય તો તે ગોંડલની બજારમાં એકલા ફરીને બતાવે તો અમે સમાધાન કરવા તૈયાર છીએ. પીડિત યુવાનના પિતા રાજુ સોલંકીએ જણાવ્યું કે jayrajsinh jadeja પોતાને પ્રજાકી સેવક તરીકે ગણાવે છે. જો તે પ્રજાકી સેવક હોય તો તેને બાઉન્સર અને હથિયારધારી અંગરક્ષકોની જરૂર કેમ પડે છે? રાજુ સોલંકીએ પડકાર કરતા જણાવ્યું કે સમાધાન કરવું હોય તો ગોંડલની બજારમાં jayrajsinh jadeja અને તેમના પુત્ર ganesh jadeja એકલા ફરીને બતાવે. આ મંચ ઉપરથી દલિત સમાજના આગેવાનોએ પડકાર ફેંક્યો કે હવે આવનારા સમયમાં તેઓ jayrajsinh jadeja, તેમના પુત્ર ganesh jadeja કે તેમના પરિવારની દાદાગીરી નહીં સાખી લે. Gondal તેની આસપાસના વિસ્તારોમાં કે જ્યાં પણ દલિત સમાજ ઉપર આ પરિવારે અત્યાચાર કર્યા છે તેની સામે તેઓ અવાજ ઉઠાવશે અને ગામે ગામે જઈને મહાસંમેલન કરશે. આપને જણાવી દઈએ કે બીજી બાજુ જયરાજસિંહના સમર્થનમાં ગોંડલમાં અનેક લોકો સામે આવ્યા છે. અનેક ગ્રામ્ય વિસ્તારો બંધ રહ્યા અને ખાસ કરીને લોકોએ I support Ganesh Gondal તે નામનું એક સોશિયલ મીડિયા ટ્રેન્ડિંગ પેજ ચાલુ કર્યું. તેથી લાગી રહ્યા છે કે એક બાજુ ganesh jadejaની ધરપકડ તો થઈ ચૂકી છે, પણ બીજી બાજુ દલિત સમાજના મહાસંમેલન બાદ હવે આ બંને સમાજ વચ્ચે આવનારા ભવિષ્યમાં તણાવ વધશે તેવી શંકા કુશંકા સેવાઈ રહી છે. આપને જણાવી દઈએ કે jayrajsinh jadeja Bharatiya Janata પાર્ટીના પૂર્વ ધારાસભ્ય છે. ganesh jadejaના માતા ગીતાબા જાડેજા ભારતીય જનતા પાર્ટીના વર્તમાન ધારાસભ્ય છે. ganesh jadeja ઉપર આરોપ છે કે તેમણે junagadh એનએસયુઆઈના યુવા પ્રમુખ અને દલિત યુવક સંજય સોલંકીનું મામૂલી મામલે અપહરણ કર્યું. ત્યારબાદ તેને અપહરણ કરી Gondal બાજુ લઈ જવામાં આવ્યો, તેને ઢોરમાર માર્યો અને તેમને નગ્ન કરી તેનો માફી મગાવતો video બનાવ્યો.
તેની ચુંગલમાંથી છૂટ્યા બાદ આ પીડિત યુવાને ફરિયાદ નોંધાવી અને 5 દિવસ બાદ આખરે ગણેશ જાડેજાની ધરપકડ થઈ. ગણેશ જાડેજાની ધરપકડ થયા બાદ આ મામલો જેવો સોશિયલ મીડિયામાં અને મીડિયામાં આવ્યો, દલિત સમાજમાં આક્રોશ બહાર આવ્યો અને દલિત સમાજની માંગ હતી કે કડકમાં કડક સજા કરવામાં આવે. પણ ગઈકાલે થયેલા મહાસંમેલન બાદ હવે ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કે આ મામલો વધારે હાઈ પ્રોફાઇલ બની રહ્યો છે અને આવનારા સમયમાં આ સમાજ અને jayrajsinh jadejaના પરિવાર વચ્ચે વધુ વિવાદ વકરે તો નવાઈ નહીં. પણ આપને જણાવી દે કે પીડિત યુવાનના પરિવારે અને દલિત સમાજે એક વાત સાફ કરી છે કે અમારો વિરોધ કોઈ સમાજ કે ક્ષત્રિય સમાજ સામે નથી, અમારો વિરોધ માત્ર ને માત્ર jayrajsinh jadeja, તેમના પુત્ર ganesh jadeja અને તેમના પરિવારની સામે છે, કારણ કે તે પરિવાર દાદાગીરી કરે છે, ધાકધમકી આપે છે, તે ખોફ બતાવે છે, તે રોફ બતાવે છે, તેની સામે છે. પણ એક વાત હકીકત છે કે પેલા ધરપકડની માંગ કરનાર પીડિત પરિવાર જ્યારે ગણેશ જાડેજાની ધરપકડ થઈ ગઈ તો હવે તેઓ jayrajsinh jadejaના પરિવાર ઉપર આવી રહ્યા છે. પીડિત પરિવારના જે મુખિયા છે રાજુ સોલંકી, તેમણે જુનાગઢથી બાઇક રેલીનું આયોજન કર્યું હતું અને તેમાં હજારો દલિતો જોડાયા હતા અને ગોંડલના મંચ ઉપર દલિત સમાજના આગેવાનોએ jayrajsinh jadeja અને તેમના પરિવારને પડકાર ફેંક્યો હતો. નવા સમાચાર, નવી અપડેટ સાથે અમે ફરી આવીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.